ચાલુ વર્ષે ચોમાસાનું સમયસર આગમન થતાં અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં રાજ્યના ખેડૂતો ખુશખુશાલ છે અને ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક કર્યું છે. અત્યાર સુધીમાં આશરે છાસઠ લાખ હેક્ટર જેટલા વિસ્તારોમાં ખરીફ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે સિત્તોતેર ટકાથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે. હજુ પણ વાવેતર વધવાની પૂરી શક્યતા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌથી વધુ કપાસ અને મગફળીની ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં કપાસનું વીસ લાખ હેક્ટરથી વધુ તેમજ મગફળીનું પણ વીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. રાજ્યમાં મગફળીની સરેરાશ વાવેતરની સરખામણીએ આ વર્ષે મગફળીનું એકસો પંદર ટકા સુધી વાવેતર થયું છે, જે હજુ પણ વધવાની શક્યતા છે. મગફળી સહિત રાજ્યમાં તેલીબિયા ખરીફ પાકોનું ચોવીસ પોઈન્ટ પચીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. તેમજ ધાન્ય પાકોનું નવ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં, કઠોળ પાકોનું બે પોઈન્ટ પચાસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં તેમજ ઘાસચારાનું છ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. રાજ્યમાં આ વર્ષે ખરીફ પાકોનું વાવેતર ખૂબ જ સારા પ્રમાણમાં થયું છે. ખેડૂતોને આ વર્ષે વાવેતરની સામે પુષ્કળ ઉત્પાદન તેમજ ઉપજના પોષણક્ષમ બજાર ભાવ મળે તે માટે હું ખેડૂતોને શુભેચ્છા પાઠવું છું.